બાવીસ જાન્યુઆરીએ Ayodhya માં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ દિવસે વ્રત રાખશે. પીએમ મોદીએ રામ મંદિરના ભૂમિપૂજન દરમિયાન ઉપવાસ પણ રાખ્યો હતો. પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન પાંચ લોકો ગર્ભગૃહમાં હાજર રહેશે. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા માટે અનેક વસ્તુઓ અમદાવાદથી Ayodhya મોકલવામાં આવી છે. કેટલીક વસ્તુઓ અહીંયાથી જ બનીને ગઈ છે, તો અમદાવાદથી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન જે પ્રસાદ છે તે પણ અમદાવાદ દ્વારા મોકલવામાં આવી રહ્યો છે.
અ, ખાસ કરીને અમને પંદર તારીખથી અ, ભોજન ભંડારો, સંતોને રહેવા માટેની વ્યવસ્થા અ, કરવામાં આવી છે આપણા તરફથી. અને ખાસ કરીને બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા જે થઈ રહી છે એમાં મુખ્ય જે પ્રસાદ છે એની પણ જવાબદારી આપણને આપવામાં આવી છે. આપણે બહુ જ વધારે ભાગ્યશાળી છે કે આ વ્યવસ્થા પણ આપણને મળી છે. અને એ વ્યવસ્થાની અંદર ખાસ કરીને જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા આ રીતે છે કે જે પ્રસાદ બધી જગ્યાએથી આવતો હશે, પણ આ પ્રસાદની મુખ્ય વિશેષતા એ છે કે આની અંદર સરયુ નદીનું જળ છે, સોપારી છે, અક્ષત છે અને રક્ષા પોટલી છે. એ ખાસ કરીને જેટલા પણ ત્યાં ઉપસ્થિત રહેશે મહેમાનો એને આપવામાં આવશે. પેકેટની અંદર બે લાડુ પણ મૂકવામાં આવશે. એ બોક્સ પેક કરીને અમે અહીંયાથી વીસ હજાર બોક્સ મોકલીશું ત્યાં આગળ.
Ayodhya માં રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ સમગ્ર દેશમાં જોવા મળી રહ્યો છે, જેમાં અમદાવાદ પણ ધ્વજદંડ, વિશાળ નગાડો અને અજય બાણ બનાવવાના સહભાગી બન્યું છે. ત્યારે Ayodhya માં ભાવિ ભક્તોને આપવાવાળો પ્રસાદ પણ અમદાવાદમાં તૈયાર થઈ રહ્યો છે, જેમાં Ayodhya ની પવિત્ર સરયુ નદીનું પાણી, અક્ષત, સોપારી, રક્ષા પોટલી અને લાડુનો પ્રસાદ મળીને કુલ વીસ હજાર પ્રસાદના બોક્સ તૈયાર કરવામાં આવ્યા છે. અમદાવાદના કમલ રાવલને આ સૌભાગ્ય મળતા તેઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો છે. મહત્વનું છે કે બાવીસ જાન્યુઆરીના દિવસે Ayodhya ની પ્રાણ પ્રતિષ્ઠા માટે દરેક હિન્દુ ગર્વની લાગણી અનુભવે છે, ત્યારે અમદાવાદના ભક્તો પણ ભારે ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે.